ધોધમાર વરસાદને પગલે વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામે પાણી ભરાયા, મામલતદારે સ્થળ મુલાકાત કરી. ભારે વરસાદના કારણે વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામ ખાતે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને સ્થળાંતર કરવા માટે વાગરા મામલતદાર દ્વારા સૂચના આપવામાં આવી હતી. વસ્તી ખંડાલી ગામ ખાતે વાગરા મામલતદાર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં વિઝિટ કરવામાં આવતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાથી અને કેટલાક મકાનો જર્જરિત હોવાથી મામલતદાર દ્વારા તેમને પ્રાથમિક શાળા ખાતે ખસેડવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી હતી. સફીક બાપુ, karjan sandesh news, Amod.